આ ઘટના દસ જૂનના રોજ અનમોલ માર્કેટમાં બની હતી ભોગ બનનાર બંને શખ્સ છૂટક મજૂરી કરે છે અને સાડી ફોલ્ડિંગ તથા કટિંગનું કામ કરે છે તેઓ માટે અનમોલ માર્કેટમાં ગયા હતા માર્કેટના કેટલાક પરિવારોએ એવી શંકા હતી કે આ યુવકો ચોરી કરવા આવ્યા છે આ શંકાના આધારે તેમને માર્કેટમાં આવેલી દુકાન નંબર બસો ને ત્રીસમાં માં લઈ જવામાં આવ્યા હતા દુકાનમાં લઈ ગયા બાદ છટર પાડી દેવામાં આવ્યા ત્યારબાદ બંને યુવકોના કપડા કઢાવીને નિવસ્ત કરવામાં આવ્યા આ સમયે તેને અપમાનજનક શબ્દો બોલીને અપમાનિત કરવામાં આવ્યા એટલું જ નહીં કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી લાકડી વડે બે રેમેથી માર મારવામાં આવ્યો આ માર મારવાના કારણે એક શખ્સને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેને ફ્રેક્ચર પણ થયું છે આ ઘટનાનો વિડીયો ત્યાં જ હાજર કેટલાક વેપારીઓ દ્વારા બનાવવામાં આવ્યો જે બાદમાં વાયરલ થયો તારીખ 10 જૂનના સવારે 10:30 વાગે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે

માન કરવામાં આવી એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી પણ ગઈકાલે આ વિડીયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વિડીયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીઓ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભૂખ બનનાર જે છે એમને શોધી કાઢ્યા એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એકનિકલ કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી એમાંથી આ જે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હાલ મેં કીધું એ પ્રમાણે કે જીતુ ઈશ્વર વાઘ આ ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારજૂડમાં હતો એવું એમણે જણાવેલું છે પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે